પાટણથી આવ્યા છે, શેઠ મગનલાલ આવ્યા છે. એ મારા આશ્રમ, આપણા આશ્રમના દાનવીર દાતાઓ છે. બધા બધી બહેનો રમે છે, તો આપણે અમદાવાદથી આટલી બધી દીકરીઓ આવી છે તો આપણી શું કામ ના રમીએ? પણ તમને એવું મનો વહેમ છે કે આપણે રમાય કે ના રમાય? એટલે ચમક ચમ આટલા બધા નાચે છે ને તમને નાચતા જ ના આવડે? અમદાવાદમાં બધી તમારા સમાજની દીકરીઓ આવી, એ નાચતા આવડતું જ નહીં હોય? એવું શરમ ન રખાય. આપણે તો એક જ બાપના બાળકો છીએ, નરભેરામ મહારાજના નામથી મળ્યા છીએ. અને પછી આ શરીર શું કોમમાં આવશે? જો નરભેરામ મહારાજ એવા સંતના નામથી પણ આપણે પાંચ ડગલો ભરીને આ શરીરને તકલીફ ના આપીએ તો આ શરીર બીજું તમારે શું કોમમાં લેવાનું છે? આના ઘરેણા નહીં થાય. આ તો સ્વાદ છે ત્યાં સુધી ઠીક છે, બાકી નીકળી ગયો ને એટલે ઘરવાળા આગા પાછા થાય, કોક કરો ન કાઢવાનું. એટલે એ તો બધા તમે જાણો છો. એટલે સૌને મારી વિનંતી છે, નરભેરામ મહારાજનું નામ આખી દુનિયામાં એક બે જગ્યાએ નહીં, વિસોળથી અમારે સંતો આવ્યા છે, એમણે પણ અગિયારસો રૂપિયા આપ્યા છે. બધા વિશ્વાસ રાખો, આપણે વધારે દાન ન કરી શકીએ તો આપણાથી થાય એટલું આ નરભેરામ મહારાજની દેગમાં એક એક ટેપે સરોવર ભરાય એમ સહયોગ મળે, આપણે બધા સારું કામ કરી શકીએ. તમે જ્યારે ગમે ત્યારે જુનાગઢ જવાનું થાય, સોમનાથ જવાનું થાય, જેતપુર જવાનું થાય, જલારામ બાપાએ જવાનું થાય, તો સરસ સરસ નામ નેનજી બાપુ. હા, અને નેનજી બાપુનો પરિવાર જો મેં હમણાં યાદ કર્યા હતા ને, અગિયારસો રૂપિયા દાન આપ્યું છે. ધન્યવાદ કહેવાય છે, પરિવાર હજુ સુધી જાળવી રાખ્યું હોય. જુનાગઢ આવો, એક માણસ હોય કે પાંચ હજાર માણસ હોય, એટલી બધી વ્યવસ્થા જુનાગઢમાં છે.
તમે બધા રાજી થઈને આવજો. એ નરભેરામ મહારાજના નામથી જ એ સંસ્થા ચાલે. રણુજામાં પણ મંદિરથી ફક્ત સાત મિનિટનું સેટું છે. મંદિરથી દર્શન કરીને આવો એટલે સાત મિનિટ થાય આપણા આશ્રમમાં આવતો. તમામે તમામ વ્યવસ્થા ઓબલિયાસણ ગામના બધા સંતો મુખ્ય છે એમાં, અને એમના દ્વારા આપણે બહુ મોટી સંસ્થા ત્યાં બનાવવા જઈ રહ્યા છે. ત્રણ ચાર અત્યારે હાલ પર થોડું થોડું કરીને ત્રણ ચાર એસી રૂમો બનાવી છે. જુનાગઢમાં તો બહુ છે. આ વિશ્વ ભારતીબેન છે ને એ મારી દીકરી છે, એ ગ્રેજ્યુએટ ભણેલી છે. ઓબલિયાસણ ગામ કદાચ રણુજા આશ્રમમાં પણ એમને ટુકડે ટુકડે પંદર વીસ લાખ રૂપિયા દાન આપ્યું છે, જોડે રહીને પાયું છે. ખૂબ ગામ સુખી થઈ ગયું. અત્યારે ઓબલિયાસણ અમારા બધા ગામમાં ફર્સ્ટ નંબરનું ગામ છે અને હાલ પણ રણુજા સેવા એ જ આપું છું. કોઈ બીજ ભરવા જોઈએ તો જજો, ત્યાં ખબર પડી જશે. અને ગામે આજે ઓગણીસ હજાર બસો ઓગણીસ હજાર અને બસો રૂપિયા આપણે સંતોની પ્રસાદીમાં દાન આપ્યું છે. આપણી બધા એમને તાળીઓથી. નરભેરામ મહારાજનું મંદિર પણ મારા જાણવા મુજબ હું ગામમાં ખાસ બહુ ઓછો રહું છું અને આશ્રમ છે ગામના ગોદરે છેલ્લે, એટલે ત્યાંથી બરાબર આવવાનું થાય. એટલે મંદિરનું નિર્માણ પણ થઈ રહ્યું છે.